Sabarkantha અને અરવલ્લી જિલ્લાના 3.5 લાખ જેટલા પશુપાલકો સાબર ડેરી સાથે સંકળાયેલા છે, ત્યારે સાબર ડેરી દર વર્ષે વાર્ષિક ભાવ ફેર ચૂકવતી હોય છે, પરંતુ ચાલુ સાલે સાબર ડેરીના નિયામક મંડળની ચૂંટણી યોજાઈ હતી અને ત્યારબાદ સાબર ડેરીના chairman અને વાઇસ ચેરમેનની નિયુક્તિ ન થવાના કારણે ભાવ ફેર ચૂકવવામાં લેટ થયું હતું. જોકે સાબર ડેરીએ પશુપાલકોના માંગણીને ધ્યાને લઈ વચગાળાનો ભાવ ફેર જોવો જાહેર કર્યું છે. સાબર ડેરીએ 258 કરોડ રૂપિયા ભાવફેર પેટે પ્રથમ તબક્કે ચૂકવવાનો નિર્ણય કર્યો હતો, પરંતુ પશુપાલકો તમામ ભાવફેર એક સાથે ચૂકવવામાં આવે તેવી માંગ સાથે 2 દિવસથી વિરોધ મંગાવી રહ્યા છે. આજે પણ પશુપાલકો સાબર ડેરી ખાતે પોતાની રજૂઆત સાથે પહોંચ્યા હતા. જોકે સાબર ડેરીના સત્તાધીશો સાથે ચર્ચા કર્યા બાદ પરત ફર્યા હતા. સાબર ડેરી દ્વારા નજીકના દિવસમાં સાધારણ સભા બોલાવી તેમાં વાર્ષિક હિસાબો રજૂ કર્યા બાદ બીજા તબક્કાનો ભાવ ફેર ચૂકવી દેવાની ખાતરી આપી હતી.